નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગર વિજાપુર વચ્ચે ઓગણસાઠ વર્ષ પહેલા બનેલા પુલ ઉપરથી પસાર થવામાં સ્થાનિકો જાનનું જોખમ અનુભવી રહ્યા છે. વડોદરામાં બનેલી પુલ દુર્ઘટના અંતર્ગત હવે સાબરકાંઠાના હિંમતનગર વિજાપુર વચ્ચે ઓગણસાઠ વર્ષ પહેલા બનેલા પુલ ઉપરથી પસાર થવામાં સ્થાનિકો જાનનું જોખમ અનુભવી રહ્યા છે. જો કે વડોદરાની ઘટનાને પગલે સાબરકાંઠા મહેસાણા વચ્ચે અવર જવર કરનારા વાહન ચાલકો પણ દુર્ઘટના બને તે પહેલા નવા પુલની માંગણી કરી રહ્યા છે. સાબરકાંઠાના હિંમતનગર વિજાપુર વચ્ચે દેરોલ ગામ પાસે ઓગણીસો છાસઠમાં લાખો રૂપિયાના ખર્ચે અંદાજિત આઠસો મીટરથી વધુની લંબાઈનો બ્રિજ બનાવ્યો હતો. જો કે ઓગણસાઠ વર્ષ બાદ પણ હજી સુધી આ પુલ ઉપર કોઈ પણ પ્રકારની સમારકામ કે નવીનીકરણ હાથ ન ધરાતા સમગ્ર બ્રિજ જર્જરિત બની ચૂક્યો છે. હાલમાં બ્રિજ ઉપર મસમોટા ખાડા પડ્યા છે, તો બીજી તરફ બ્રિજના સ્લેબ પણ તૂટેલી હાલતમાં જોવા મળ્યા છે. ત્યારે સ્થાનિક અવરજવર કરનારા લોકો હવે નવા પુલની માંગ સાથે સ્થાનિક તંત્રને જગાડી રહ્યા છે. જોકે ઓગણીસો છાસઠમાં બનેલા આ પુલની બે હજાર ત્રેવીસ ચોવીસમાં નવીનીકરણ માટે બસો વીસ કરોડ રૂપિયાની ફાળવણી પણ થઈ ચૂકી છે. ત્યારે હાલમાં જૂના પુલને યથાવત રાખવાની પગલે ઊભું થયેલું જોખમ હવે સ્થાનિક અવરજવર કરનારાઓને પણ ભયભીત કરી રહ્યું છે.
વિજાપુર હાઈ વિજાપુર હિંમતનગર હાઈવે દેરોલ ગામ છે, તે પુલ છે, બરોબર. તેઓ એ પુલ અમે રોજ આવન જવન ચાલુ છે, બરોબર. તે પુલ વાઇબ્રેટ થાય છે, બરોબર. એટલે ગમે તે ઘટના બની શકે. તે એ સરકાર રાહ જોઈ રહ્યું છે. આ પહેલાં વડોદરા ઘટના બની, કાલે આ પુલની ઘટના બની શકે છે, બરોબર. આ પુલ જેમ બને એમ તેમ થોડું જલ્દી બનાવી બનાવે તો સારું.
ઘણા સમયથી ઘણી રજાઓ તો રજૂઆતો કરી પણ કોઈ સાંભળતું નથી અને પુલ બહુ જર્જરિત થઈ ગયો છે. મહેસાણા સાબરકાંઠાવાળા કોઈ તંત્ર સાંભળતું નથી.
કે રીતનું વાઇબ્રેશન મારે છે?
વાઇબ્રેશન અહીંયા ઊભા રહીને તો આપણે ઊભું ઊભી રહી શકાતું નથી. બાઇક લઈને આપણે ઊભા રહીએ ને નદીમાં કંઈક પધરામણી કરવા માટે તો આપણે ઊભી ઊભી જ્યાં આપણે નીચે પડી ગયા ને એવું લાગે છે, આમ કે આપણે પુલ જોડે નીચે પડી ગયો એવું લાગે છે.
કેટલા વર્ષ જૂનું છે?
પંચાવન સાઠ વર્ષ જૂનો છે.
શું માંગ શું છે રજૂઆત?
માંગ નવો પુલ બનવાનું માંગ છે મારે.
કેટલી હાલાકી કેટલી થાય છે?
અવર જવરમાં કેવી ભારે ભારે?
અવર જવર ભારે, ઘણી ભારે થાય છે. ઘણી વખતે વચ્ચે એક એક્સિડન્ટ થાય તો ચાર પાંચ પાંચ કલાક સુધી અહીંયા ઊભું રહેવું પડે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.